આ મિસ્ટર મહાકાળી વાળા.
ચલો ફટાફટ.
ચલો ભરતી પડી છે.
તાણ પગાર છે ને આટલો બધો હું
ચેલો પગાર છે?
ચલો પગાર છે પણ
ખબર નહીં લે.
ત્યાં ખબર તો નહીં કદાચ.
તારનો તો હમણાં કહેતો રસ્તામાં કે મારે નોકરી લેવાની છે ને પગારે ખબર ના હોય તો એ ઘેર જતા રહેજો, હેડજો.
દસ હજાર પગાર છે? ના હજાર પગાર છે.
ના ના, ઘેર જવા તું.
તાણ મને ખબર છે હમણાં દલુ બાદ મને નહીં પસંદ કર.
હેડો હેડો.
તાણ
પણ પગાર છે એટલો એમ તો કે
પગારનું નહીં કેવું.
ભરતી પડી છે ને આજ તો.
ભરતી પડી દલુભાઈ બોલાય છે ને આપું તો પડે.
પગાર લેવા આયા છે.
આ મસાલો શું બેઠો છે?
હું પગાર લેવા
આ તો જો બધા આમ ઘેડા ને ફેડા બધા એકલું નહીં ભણ્યા નાઠા આયા છે.
ઉભો થાય
બાબા આ ગોળાઈ તો નિહાળા પાડીને કેમ ઇન્ટરવ્યુ આલવા
તો ઉભો થાય, આ ખબર નહીં
એ તો
પણ મારે
પડતી.
એરંડા ઉતારી ખાતો તો.
બેહવાનું છે પણ
પણ મારા નહીં બેહવાનું,
એ તો નિહાળ જતો જ ના, એંડો બંધ થઈ રહેતો.
શંભુન બેવા દે.
મારા ના બેહવું પડે.
હા, શંભુન બેવા દે. શંભુ બે તું.
લે, આ હું બધું મેલ્યું છે?
પણ ન્યાસા બી હોય નહીં બાબા, ન્યાસા બી હારો
ના ના, શંભુ તો મારો મિત્ર છે, આમ તો એનેથી તારે કહેવાય.
આ મો હતો જે તારો બાપુ આ બેહ્યો છે.
વાત સાચી થાય. એની લેબડીઓ વેચી મારી તો એ કદી આપણે બોલે નહીં, હળગાઈએ વાળી લેબડીઓ બધી.
બોલે છું
કે હું નહીં લેબડીનું મુખ આપી લાગ્યું ખબર નહીં. તમે તો બધું કહી દો
ખબર પડી જાય તો હું કહી
અલ્યા
છો.
દીધું ને.
મને ના ખબર એવું બને જ ના.
ચમ કોણા? અરે હા, તું લોબા કરું છું, બોબલો છું કોઈ એના કઈ દવા કરી અહીંયા. હજુ બા
તો કોક
હા બોલો દલભા.
મજામાં છો ને? ચમ પેક્યાજી
હા મજા.
નોકરી લેવાની છે મારે.
નોકરી લેવી છે?
ઓહો,
પછી મારા ઘેર પર સોનાય ભરવું પડશે નોકરી લેવી હોય પાછા.
નોકરી તો આલો પેલા, બસ કરીએ જ બધું.
હારાડો એક એક ને બિહારની પાછી ઇન્ટરવ્યુ લેવું. શંભુ પેલા તને તું પાંચ છો ને તો શંભુ તારી એક તકલીફ પડશે.
પેલું જ મારું ઇન્ટરવ્યુ લઈ લેજો.
તું તને મહિનો જ હું નોકરી રાખી શક્યો, બરાબર છે?
હું તકલીફ પડી
તારી ઉંમર થઈ જશે ને આમ રિટાયર થવાનો તારો ટાઈમ આવી ગયો, તું ગયડો થઈ ગયો છે.
એવું છે?
પછી બાબા એમ લોકની ટિકિટ તૈયાર રાખવી પડે.
એને કઈ હવેડી જાય ને તારા ઇન્ટરવ્યુ આલું જ નહીં, તું ખાલી બે બે જોયો જ રખ ખાલી બસ.
હા હું બી આવું તાને આ બાજુ.
પેલા કાને આબુ જ બેવાડો, ઇન્ટરવ્યુ ચાલુ થાય છે ને.
એ પેકે બે જાય.
હું બે તું બેહી રે હેડ આપડા તાન તારા નહીં આવે હું જ આવી જ ગયો નોકરી.
હું બેજો. બોલો દલભા.
બોલો આયા ભાઈ, નોકરી લેવી છે?
ઓ દલભા,
આ તમારું ભોથું સંભાળો. પેલા ડાય બાય કરીને આયા હોત તો કોઈક નોકરી એ વિચારો હોત.
તમે એનો વિચાર મેલજો પેલા, તમે ઇન્ટરવ્યુ કરો હડો ને.
આમ પહેણેલા છો કે પછી શું કર્યું છે
સોથી પૈણ્યા હોય બાકી છે લગન હજી.
તાને? અરે ત્રણ ચાર છોકરો જોયો છો ને તમારા ઘર આગળ મીએ.
કના છોકરો?
તમારો છે જુઠ્ઠું બોલો છો?
અલે યાર, હજી લગન બાકી તો છોકરો વાત છે લાયા.
વાત તો આશી જાની મજાના.
આ જોજે મસાલા તારા બાપો છે કીધું.
હા, એમ કહું છું કે આમ જમીન છેલ્લા વીઘા છે,
બે વીઘા છે જમીન. હું
એક આલ્યું હોય તો પછી તાર નોકરી રાખી લે, પછી તો વાત
ના ના વાત જ નહીં કરવાની જમીનની. વીઘા તો થી નોકરી લેવાની એવું થોડું હોય.
એડવાન્સ કરો ને કપડા ભોડા મેલે ને તારો બહરી થઈ હેડો.
અરે નહીં લેવી, આ બધું લડી જા હમણાં.
આયા શું હોય નોકરો લેવા,
ઉલાળી હેના મેલો આ માર ઘેરથી લાયા છીએ બધું
અરે ના લેવાની જમીન થોડી આવે
પૈસા કાઢવા નહીં અને હોમાં કઈ હોય.
નોકરી લેવા
નોકરી બકરી ના ચાલે આવું.
અરે ખબર છે,
એવું છે સર્વિસ એમ કાઢી છે
નાસ્તો બાસ્તો રાખ્યો છે કે નહીં?
ખુરશીઓ બોરશીઓ તો લાવતા નહીં તમે.
પછી
મારે બેહવાનું શું
ખુરશીઓ લઈને અરે વીઘો જમીનની વાત કરી કેવું હમું થઈ ગયું ભાઈ.
એ ઉપર
બાબા, આ પેક્યાનું લઈ લે.
પ્રશ્નો પૂછી દે જલ્દી, એમાં નોકરી લેવા.
તારા પાણ પૈસા ના હોય ને તો મારા પાણે પણ આ ભોથું હટાવવાનું કરતું.
આ એટલે જ નોકરી લેવા આવ્યો છું. આ બાલ કપાવો ને પેલો પગાર આવે ને એના બાલ જ કપાવાના છે.
વાત કરી છે તે પહેરેલો છે કે નહીં પાછી?
બાકી છે હજી.
અરે આ છોકરો હું દહ તારો જો તો ક્રિકેટની ટીમ ઊભી કરી છે ને તીએ.
શોકન હું સર.
હારીમ કર, પેલા પેલી બોડામ ત્રણ ચાર સ્ટાઈલો પસાર દે, પછી તારે હું જોઉં છું તું શું છું પેલું એ ત્રણ ચાર બોડામ પસારવાન કર તું.
હા એ લ્યો, જલ્દી જોઈ લ્યો, જલ્દી તાર લ્યો તો.
બોજો બોલી નાખ્યું તો
ઉભા રહો, હજી બે વખત બાકી છે, બે વખત બાકી
નહીં મેળવાનું એ બાબા.
અરે તારા મગજ છે હમણાં ફોડું ફોડી નાખો તારા ઉપર પસાર.
છે.
તું હેડવાન કર, મસાલા લઈ લાઈ લે, મને પસાર નાખી એક દોંડો, મને મગજ નહીં ને.
તય એવું કીધું, તઈ વખત કીધું. એ
હાલ બોડા મેં કરી તાણે હું અમે શિયો બાકી રે શંભુ.
બાબા, નોકરીમાં તો ગામની ઓય છેલ્લી વધી છે હું તો.
કોળો
એને તો શી કરવા કરે બોલાયો.
હીરો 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 બાપો હું
પેલા બટન ટોકવાન કરો, કાઢી ગયો હીરો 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 તે આ ધોયા વગર નાઠા આયા છો.
કાળીના દિલનો રાજા છું, કાળીના દિલનો રાજા હું સમજે છે તું તાણ.
બાબા, મૂછનો તો દોરાઈ નહીં ફૂટે, મૂછો મેરી છે પાછા.
એકી લાફ હમણાં જડબું હમણાં વેરી નાખવાનું હમણાં હાલ હમણાં મૂસો વાળી થઈ જઈ છે. પણ પેલા બટન ટોકવાન કર ભાઈ, તું હું લેવા આવ્યો છો અહીં?
લે હેડ ભાઈ, ફટફટ ઇન્ટરવ્યુ, પેલો નાસ્તો હોય ફટાફટ પકડાન કર.
નાસ્તો પેલો લાવજે
એ તો
તા હું મારા
યુવા ઓલે
પછી લાવીએ છીએ.
લો એ
એ બાપા, હું શું કહું છું, આ કોના નોકરી આલે પેલા ઝાડ લબડાવો કે ને પેલા ઝાડ લબડાવો એને કે ઓય લબડ, પછી કે નોકરી
હા
ડન કરાવજો પેલા.
આલે.
ઓને
ઓહો
ઓહો,
એમ કર લ્યા, આરે આ બધા મેલી પેલું હોય ઉપર મેલવાન કર. ઊભું થા ફટ ફટ, ઊભું થા કર ના નહીં મળે નોકરી. આ કીધું તો તને ઉઠાણ કર હેડ.
લે હાળી નોકરી તો લેવી પડશે, નકર હમણાં
વાત કરી છે બેઠા છે તે બાપુ ડોન થઈ ગયા હોય.
પેલા વળી લાઈટ બિલ ભરવું ને વળી કાપી જશે લાઈન.
જલ્દી ઉઠાણ કર તું આમ.
શું કરવાનું છે?
આ બધું સાઈડમાં મેલી પેલો ઉપર મેલવાન કર.
પૂછી દઉં યાર હું તાણ હું. અલે એ પકડાઈ ગયા, વજન છે લે.
બાબા, હું તો ના પકડાવ, સરપંચ નો છોકરો છું.
હેલો નોકરી તાણ બાકી આપણી.
હું નોકરી આ મેલવાન કર ને આસો મને પેલું પાછું મેલ દે હોય.
હજી તો
આ આયા છે
બાબા સારું નહીં લાગતું.
અલ્યા જોજે, હું નતો કહેતો કે યાર મને.
આ નેસું મેલવાન કર,
અલે યાર હું આ તો
આ પેલું ઉપર મેલ દે
નોકરી લેવી હોય પછી બધું કરવું પડે.
તાણ.
નોકરી એમનામાં આવે છે.
એમ કર, બુસટ કાઢી ના સાફ કરી નાખ પેલા ટેબલ. બુસટ કાઢવાન કર, હારા હાથથી સાફ કર દે, હાથથી સાફ કર
અરે એવું ના હોય યાર, આ તો મને લે બસ તાણ હું.
તાણ. અને આ પોથું ફેંકી નાખ, મારા આગળ આવું પોથું નહીં જોવો, ફેંકી નાખ.
અરે દલુભા ભૂલી જો યાર, હું હવે તમારું હારું મોન જેટલું હાલું છું તાણ.
એટલે એકી લાફ હમણાં હાલમાં વેરાઈ જાવ. પોથું ફેંકવાન કર પેલા.
લ્યો.
બોય અમુક કરે ઉભે ટકર પચી ઉભે ટકર તું
અરે યાર ઘેર રોટલું ખવડાવ્યું નહીં, હું આવું કરવાનું કયો છો યાર?
એ તો નોકરી લેવી હોય તો બધું કરવું પડે.
નોકરી મફત ના મળે પાછી. ઉભે ટકર આટલો ઉભો ઉભો હેડ,
અલે આ તો ભણે મારા છોકરાને હમણાં ખુશખબરી આપવાની છે એટલે નકર હાલ કોણ બે થપડો મેલીને આવી જાઉં.
ઉભે ટકર હેડ.
છે તો કરવાની છે આને.
એ રીતે ઉભે ટક આવું, ઉભે ટક ની વાત છે.
ઓલે
કોણ જલજે પાછું ઓટીમો કોણ ચલો ઓટીમો ઓટીમો ઓટીમ ના કીધું.
આ તે ના
એક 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 બાપા
બે બે લે.
એક થયો એક થયો છે બકાવું છે, અમને નહીં આવડતું એમને સરપંચ નહીં બને.
કોમન બે.
હા
બે.
હા, આ તો હું કરે છું યાર,
બે થયા છે તે બે થયા,
બાબા બે તે તો બે જ કહું કે
બે થયા છે.
બે થયા કે બે થયા.
શંભુ બે નહીં થયા, બે થયા છે.
આ શેતરવાનો ધંધો કર્યો. ફેર ના જો બે ને આ ત્રણ,
જલ્દી.
એક.
આ ત્રણ
અરે એક જો યાર,
બાપા ફેરી જ
એક થયો.
પછી ઊભો કા થઈ જાય છે.
નાખી કીધું.
આ સટ સટ આમ કર હેડ આમ
એક ગેમ ગાતી કર.
લે
આમ ફટફટ કર.
એક, બે, ત્રણ.
ખાસા બધા હો પૂરા ખાઈ ગયા, ખેલ ખલાસ.
તારા જેવું કોણ થાય આમ?
તાણે
પેલું લબડવાન કર હેડ જઈને આમ સ્ટન્ટ કરવાના છો.
અરે એટલા બધા પોકાતો છું યાર.
બાબા વાયકલ લબડાવો.
નોકરી લેવી છે કે નહીં પછી?
ના, હું એટલા ના પોકાવું ના યાર, લબડવાનું આપણને
આ કોઈ કલ
હા, નેસાનું પેલું નેસાનું કરો આમ.
નહીં ફાવે, ચોખ્ખું છે. આ તો હું ડોન, આ તો ડોન, પણ આ તો હું
નેસાથી પેલું આવે છે ને એર્યું કરજે. હાલ બટન ટોકી નહીં એટલે ડોનની વાત કરો છેડો આમ છો ના મારા.
શું કરવાનું છે?
પેલું નેસા નહીં આવતું આમ રે.
બેસી તા તાણે ઓમ લોબુ થઈ મન
ઓ વાહ બાબા, હું ગણું.
ઓવે એર્યું કરજે મસાલા પાછો
ના, બહુ એક ગણું.
હરખો રા તાણે
ઓમ ને
એક, બે.
વાત મોટલ્યા કરી એકડી એક
બાબા બે જ આજે ગયો આખું કરો.
છોકરાનો આભાર.
ખાલી
બે થયા છે.
છોકરાને મેં બનાવી એકડું નહીં ભણ્યો ગણશે હાસુ પાછું
બે, ત્રણ, એક.
છેલ્લા કરવાના છે તે.
ઓ
ઓ કરવાના છે.
અરે યાર આટલા ચાલતા છે તાણ
ઓન હમણાં રોડું કીધું છૂટું હમણાં હાલ ચાલુ કર ને.
એ તો બાબા નોકરી લેવી તો કરવા પડે.
ઘેર હેડવાન કરતું નહીં ચાલુ એવું.
બાપ બેટો બે શાળામાં જ્યાં નહીં હું હો કરવાના હો એટલે ખબર પડે છે
તું જોશ તું જોશ ચાલુ કર તું ને કે નોકરી વોકરી નહીં મળે.
એમ નહીં. હું આને આગળ મેટો આવું કે પછી પાછળ એકને
કોણ એક ઉપર આવે ને એક નેસા આવે.
અત્યારે
તાને અમાનું અમે ભણેલા નહીં
બાબા હાસુ
લે ભાઈ
વાત કરો છો.
મારા બાપુ.
જો આ એક મેડું અને આ એકડું પૂરું થઈ ગયું.
એક, બે.
હા લેવા મસાલા પૂરું થઈ ગયું.
તાણે
તને કંટાળો છે મેડું ના બોલ્યો તાણી.
વાટી ગયું. હું તો કીધું તાર હજી તો
આપણે ભણેલા ને આપણા
ધીમા ધીમા
બાકી છે.
જેવું કોઈ હોશિયાર નહીં, તને ખબર છે?
કહેવાનું
આપણે એટલા ટેલેન્ટ માણસ છીએ તાણા હો પૂરા એક ફર.
હું કીધું એક થાય ને હજી ત્રણ મેડો
તાણે
તાણી મસાલા બંધ થઈ જાય આપણા.
થાય તાનો હોત હોય.
અમે
આવું કરવાનું આપણે નોકરી પાકી ને તાણે.
સ્વથી પાકી હોય હજી પેલા આરામ થઈને આલોટવાન કરો. તો આળો પડે બટન ઉઘાડ કરીને આળો હતો
અરે યાર, અરે જોખી યાર, હું કરું સમજાકી તાર ભાઈબંધ ને યાર,
નોકરી નહીં લેવાની પણ
તાણે હમણાં હું શંભુને જ આપ્યો.
નોકરી જ લેવાની છે એટલે તો આ બધું કરું છું.
આમ તો મૂઠ લઈને પણ મારે સર ઉંમર ચોકડી થાય.
લે લે, પેલા આલો રહ્યો પણ બાપા.
તાણે પેલા આળામાં આલોટવાન છે.
અરે યાર આવડો ના દલબા સમજો કે યાર
પેલા આમ ગોટેમણો કા હેડ.
જો ભલે વળી સુધરે છું ને હમણાં પાછળના રૂપમાં જતો રહ્યો તો હાલ ફેદોડી નાખ્યો આને. સમજે છું
એ એ આમ ગોટેમણો ખાવાન કર.
ના તારે થતું હોય તો કરવું જ પડશે કે.
ગોટેમણું ખોડો.
ગોટામલો ખાવાના છે
ઓવે મિત્ર, ગોટેમણો ખાવા પડે કોળા એમને નો.
કઈ નાખું દલુબા.
અને જેવી તેવી નોકરી નહીં પાછી, કોમ્પ્યુટર ઉપર બી આવવાનું છે. અને જે આપણે મને ગ્રાન્ટો મળે છે ને એના ઉપર તારે બધું પેલું રે કરવાનું છે, જતી ના રાખું પાછું ના થાય એવું.
આ વાત હું કરે જો એકદમ ગદ્દી નોકરી લાગે છે ને બધી ગ્રાન્ટો મારા નામ કરી દો ને, તો સરપંચ હું નોમનો જ રાખું છું ને. હું કરવાનું ગોટામળો ગોટામળો તો આપણે હું શાળા જબર ખાતા તાણે આ તે કરી.
અરે હેડ આમ ગોટેમણો ખાય. ઓવે હા
અરે બાપા જબર ખાઈ ગયો બાપા, ફેર ખવડાવો હોય.
ફરીથી ખા.
અરે યાર કેટલો ખાવાનો મારું
ફરીથી ગા તાણે ફરીથી ગા.
પાંચસો ખાધો.
તાણે ગોમો થઈને હમણાં બાલ કપાઈ આવ્યો છું.
બરાબર છે.
આ ડોમ પાડી નાખશી લાગે છે. લેહળો ના પાકી ને નોકરી પાકી ને આપડી.
ખુલ્યો હાડો. પાકી નોકરી તારી પાકી છે, પણ પેલો આળામાં આલોટવાન રહી ગયો હજી.
અરે યાર કેટલું છે, મારો ડોમ પાડી નાખી સાતો યાર.
ઘણો ઇન્ટરવ્યુ થઈ ગયો, હું પેલા આળામાં આલોટવાનું કેન્સલ તાણે, બરાબર?
હા તો ખરા.
ઓવ આમ હજી એક એક ખાલી બાકી છે એડી વાકનું ભાઈ.
હવે હું વળી બાકી છે?
શંભુ અમાય શંભુ એ શું કરે છે ઘર? આપણા હમ ઉભો રહ્યો તો તે પાસે બદલો લઈ લઈએ.
પૂરી પૂરો બદલો લેવો પડશે.
હા મસાલો ગોડા જેવો છે, લઈને ઉભો કરી ને લાપા
તાણ મસાલા કે પોસ લાફા મેલ એટલા.
પોસ બરાબર છે,
હા એમ ખબર પડે ફેરવાનો કોક દાડો ઉભો રહ્યો તો ઊભું ના રહે કદી.
ખબર પડે. અને નોકરી કશું નહીં.
તાણ
આ તો એમના મને ખાલી માર ખાવા સરપંચમાં ઉભો રહ્યો ને તે બોલાયો છે ઇન્ટરવ્યુ ને.
આ એનો કિમિયો બનાવ્યો એમના પેલો આવી જતા પાટલા.
તાણે કિમિયો બનાવો જ પડે, તાણે ખબર પડે. મસાલા જોજો કોળા એ કોળા બાજે.
હા બાબા,
બોલો ને.
હવે મસાલા નાથ ના તું પોર લાફા ખાઈ લે ખાલી, પછી તું પાકું.
અરે યાર આવું જ ના હોય યાર.
એમ કરી તાર નોકરી નહીં લે, ઘેર જવા કર.
હા તું જાજે ભાઈ.
તું જાજે, હું શેમ્પુ રાખું તાણ પછી ખાવા તૈયાર છે લાફા કે
ના યાર નોકરી તો લેવાની છે ને તાણે. ના ઘેર હમણાં કાળી થાપાઓ ઠોકો એમને એમ જઉં તો.
તો તાણ પછી આના હાથના થપ્પડો ખાઈ લે તાણે. આઈ મસાલા.
કને કોરા મેલવાના છે
ઓવ
લે આગું કરાય પણ આસ્તા આસ્તા મિલજે પાછો. હો.
એ તો ના કેવું પડે.
તોણી તોણી નાખજે પાછો આ કીધી જો. હાલ
અલે યાર હું કરું તું?
હાલ તોણી તોણી રોઈ જાવ છો માં.
બાબા ગાડા
જય
ત્રણ
ચાર
ચાર આમ ફોડા મારજે પછી સીડી વાગની.
અલે યાર
બોસ હા
ફટી જાય બાપા.
પટી જાય
પાટી જાય પોસ
હજી બે મેલવા દે કે બીજી
તાણે. ના ના બસ આમ મરી જાય તમને ન પડે.
મેલ દાલુ બન.
ડોમ પાડી નાખ્યો હું.
એ ગોડા વાગ્યું હોય તો કહેતો ના, પણ હગું કરાવજો હોય ને.
વાત છોડે હવે હગાની આવીશું.
કોળા તારું સિલેક્શન થઈ ગયું છે. અબાજ એમ
હા બોલો બોલો.
જાણે હું ફોન કરું ને તાણે આવજો.
હા
તારી એડવાન્સ કરો હેડો ઊભા થો.
થઈ ગયું ને?
હવે ફોન કર્યો એટલે આવજો.
હા તણ હા બા
નોકરી પાકી તારી એ તો ફોન કરી
પાકી પાકી
નોકરી પાકી થઈ છે.
આવું.
હા
બાકી થઈ જાય ને જો ભાઈ તાણ કરો ગજરા કમ્પાઉન્ડ.
એડવાન્સ કરો હાથીનો આવજો તાન.
હું આમ જો છો પાકી
હા હા પાકી પાકી.
હા પાકી પાકી હો. ચાલો બસ,
તને તો હું ઘર સાફ કરવા રાખા લે શંભુ.
ઓને તો પોતું મારવાય ના રખાય.
ઓને કોઈ ના રાખવાની એમ કરી ખાલી કિમિયો પણ માર ખાવા હું ફોન ઓને કદી ના થાય.
બાબા લાફા મેલવાની મજા આવી જઈ હો.
મજા આવી ને એ તો બદલો એના માટે લીધેલો હતો.
મજા આવી
શંભુ, તાણ અમે મીટિંગ વેરીએ, તાણ શું કરીએ?
હવે આપણે અમે જઈએ, અમે ઘેર જાવ કા?
હવે લેડો અમને કરીએ.
હા, પણ વડનગર વડનગર જવાનું છે તાલુકામાં?
ઓ પેલી તાનારીની ફરવા જવું જ મારતો.
તાલુકામાં જવાનું નહીં?
અરે હવે તાનારી એમની બધા જતા આઈએ. પેલી ગ્રાન્ટ પાસ થાય છે, પેલી એવું કે રાહતના ઘરની એ બધું હજી કટલો બાકી છે પાછો.
લ હેડો તા. હા, બધું જતા એક આટલો કરી જઈએ હેડજો.
લે હટજો મજાલા,
તા
હું આવું કે ઘેર રહું?
તું ઘેર રહીને પેલું સોન ને બધું ભરી નાખજે, અમે આવીએ શંભુ બે.
આમ તો કોઈ નોકરી રાખી લીધું હોત તો સોન પણ બધું ના ભરત.
ના તું ભરી આય.
તો ફરી કાઢ બધું.
એ ડોશી લાવતા નહીં, મારે ઠેકોણું પડતું નહીં. ના બાપા, કોળા લાફા મેલાયા.